Ahmedabad શહેરની હવા વધુ ઝેરીલી બની છે. એક્યુઆઈ પહોંચી ગયો છે એકસો ત્રેપન સુધી. છેલ્લા ત્રણ દિવસથી Ahmedabad શહેરની હવામાં પ્રદૂષણ વધ્યું છે. હવામાં ઝેરી રજકણોની માત્રા વધતા શ્વાસ અને દમના દર્દીઓને મુશ્કેલી વધી છે. ગુરુવારે એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો એકસો પચાસને પાર થયો હતો. બુધવારે તો એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો તોતેર સુધી પહોંચ્યો. જો કે એકસો પચાસ એક્યુઆઈ હોય અને શ્વાસ લો તો ત્રણ સિગારેટ પીવો તેટલો ધુમાડો ફેફસામાં પ્રવેશે છે. વાયુ પ્રદૂષણમાં ટોપ ટેન શહેરોમાં દિલ્હી પછી અમદાવાદ ત્રીજા ક્રમે. એક્યુઆઈ પહોંચી ગયો છે એકસો ત્રેપન સુધી. છેલ્લા ત્રણ દિવસથી Ahmedabad શહેરની હવામાં પ્રદૂષણ વધ્યું છે. હવામાં ઝેરી રજકણોની માત્રા વધતા શ્વાસ અને દમના દર્દીઓને મુશ્કેલી વધી છે. ગુરુવારે એર ક્વોલિટી ઇન્ડેક્સનો આંકડો એકસો પચાસને પાર થયો હતો. બુધવારે તો એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો તોતેર સુધી પહોંચ્યો. જો કે એકસો પચાસ એક્યુઆઈ હોય અને શ્વાસ લો તો ત્રણ સિગારેટ પીવો તેટલો ધુમાડો ફેફસામાં પ્રવેશે છે. વાયુ પ્રદૂષણમાં ટોપ ટેન શહેરોમાં દિલ્હી પછી અમદાવાદ ત્રીજા ક્રમે.